હેમંતભાઈ, શું કીધું તમે આ?
આ જામનગરનો ગઢનો હતો, ખંભાળિયાનું નાકું છે.
બરાબર.
અને જે તે સમયમાં હાથી ઉપર આ દરવાજા લઈને આવતા અને તેથી વાહન વ્યવહાર નહોતા.
ઓહો, ક્યાંથી લઈ આવેલા છે?
જુનાગઢથી લઈ આવેલા છે, હાથી ઉપર ચડાવી.
હાથી ઉપર જે મેન દ્વારમાં જે મોટા હેવી દરવાજા લાગેલા.
હા, એવી એવી આવી એવી દરવાજા.
હાલો નજીક જઈને થોડુંક જોઈએ.
હા, હાલો હાલો.
અને અત્યારે આપણે કઈ જગ્યાએ ઊભા છીએ?
ખંભાળિયાનું નાકું બોલાય છે. અહીંથી અંદર જામનગર હતું, આ બાજુનું બારોબાર બોલાય.
અચ્છા, પેલું જૂનું હતું જ જામનગર અંદર.
જૂનું જામનગર અંદરની સાઈડમાં ને આ બાજુ આપણે બહારની સાઈડ છે, આથમની સાઈડ.
બરાબર. હા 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 હા, છે તો આલીશાન. લગભગ ઊંચાઈ કેટલી હશે? લગભગ 100 ફૂટ કે 80 ફૂટ તો હોવી જોઈએ.
હા, એટલી છે અંદાજે.
હા, હવે આ જો હાથી તોડી ન શકે એને ધ્યાનમાં રાખીને ભાલા લગાડતા ને.
હા, ભાલા લગાડતા. હા,
ઓહો, આની લગભગ ઊંચાઈ 50-40 ફૂટ તો હોવી જોઈએ.
એની મજબૂતાઈ કેમ છે?
મજબૂતાઈ કી મિસાલ, ચાલે સાલો સાલ.
મિસાલ ઓલા હાથીને ઓલા દારૂ પીરાવીને પછી ઓલા છે ને અને મારતા કમાડને, એટલે કમાડ ના તૂટે ને એના હિસાબે જ આવે રાખતા કિલા કિલા.
કિલા કિલા રાખ્યા. અને હજી તો લગભગ સાલો સાલ ચાલે એ કન્ડિશનમાં જ છે હેમંતભાઈ.
હા, ઓ આ જિંદગીમાં ના થાય આને.
હા, અમર નિશાની જાણ.
અમર ઇતિહાસ છે, અમર નિશાની છે.
હા, આ બાજુ પણ જુઓ છો ખરેખર. વાહ, આગળ શું શું આપણે ક્યાં ક્યાં જવાની ગણતરી છે?
છે બાલા હનુમાન અને લાખોટા તળાવ જોવા જવાની છે આગળ
હા, તો બન્યા રહેજો છેક સુધી. ભગવાન જ્યાં સુધી સાથ આપશે એવી જગ્યાને બતાવવાની કોશિશ કરશું. જો સૂર્યાસ્ત થઈ ગયો તો જય ભગવાન. સામે છે જામનગરની પુસ્તકાલય. એટલે આપણે અંદર ગયા નથી, પણ કહેવાય કે ભાઈ અહીંયા જામનગરનો કાંઈ પણ ઇતિહાસ કોઈ જૂના પુસ્તકો લેવા હોય તો અહીંયા મળી રહેતા હશે એવું લાગે છે.
વાંચવા માટે.
હા, અને સામે છે ભુજિયો કોઠો. એવું કહેવાય છે કે જે એની ઊંચાઈ લગભગ 100 થી 150 ફૂટ હશે, બરાબર? ત્યાં નજીકથી, અચ્છા 200 ફૂટ જેટલી, બહુ ઊંચો છે.
200 200 200.
અહીંયાથી ભુજ દેખાતું એમ અહીંયા સાઈ માણસો કહે છે. અને અહીંયા રિનોવેશનનું કામ ચાલુ એટલે નજીકથી વીડિયો બનાવીને મનાય છે, પણ અહીંયાથી ગુપ્ત રાસ્તો હતો એવી બધી લોક માન્યતા છે. અને બિલકુલ એની સામે બાબુ આ કયું તળાવ?
હા, રણજીત સાગર ઓલા કેવા આપણે ઓલા કેવા તળાવની પાર.
અચ્છા, જે બાલા હનુમાનની, બરાબર.
હા, બાલા હનુમાનની બાજુમાં તળાવની પાળ બોલે.
અહીંયા બધાને છૂટછાટ હોય.
હા, આ ફરવાની છૂટછાટ બધી.
અચ્છા, તો આપણે દર્શન કરીએ પછી છેટેથી જરાક બતાવી દઉં કે આખું જે સાગરની વચ્ચોવચ્ચ જે સીન આવી રહ્યું છે ને ખરેખર.
હા, દર્શન. હા, એ રાજાની મૂર્તિ છે ઓલાની, જો લ્યો આમ ઘોડાની જેમ.
અચ્છા, હા, પછી ક્યાંક નજીક જઈને આપણે થોડુંક ચિત્ર બતાવીશું.
હા, હા,
અત્યારે આપણે બાલા હનુમાનના દર્શન કરી લઈએ. અહીંયા કેટલા વર્ષથી સતત રામધૂન ચાલુ છે?
ઘણો ઘણો ટાઈમ છે એને એ હમણાં બતાવીએ આપણે.
હા, નજીક જઈને બતાવી. હાલો, તો આપણે અહીંયા એન્ટર કરીએ, શું શું છે ને શું શું નથી નજીક જઈને આપણે બતાવીએ.
61મો અખંડ, 61 વર્ષ થયા ચાલુ છે, 61મો વર્ષ.
હે અચ્છા, જ્યાં લખ્યું છે 61 વર્ષથી સતત રામધૂન ચાલુ છે. અને અહીંયા તમે શું કીધું જે ઓલામાં નોંધ કરેલી છે ને?
આ Guinness book world record, Guinness, હા ક્યાંય નથી.
હા, વર્લ્ડમાં મતલબ આવું ક્યાંય નથી.
આ હનુમાનનું મંદિર અખંડ રાત ને દિવસ ચાલુ.
હા, વાહ વાહ. અત્યારે બિલકુલ આનું લોકેશન ક્યાં હે?
આ આપણે તળાવની પાળ જામનગરની વચ્ચો વચ સેન્ટ્રલમાં.
જે આપ નામ શું કીધું આ જે સામે તળાવ રહ્યું?
હા, તળાવની પાળ બોલે છે.
ના ના, તળાવનું નામ શું? રણજીત સાગર?
ના, રણજીત સાગર નહીં, રણમલ તળાવ એવું કંઈક છે.
અચ્છા અચ્છા અચ્છા, પણ આ બરાબર
રણમલ તળાવ જામનગરની વચ્ચો વચ છે, તળાવની પાળ.
બરાબર. હવે આપણે નજીક જઈને જોઈએ.
હા,
હા, દિવસ 22,000 કેટલા બતાવે છે? ઉભા રહે.
047.
હા, 22,047, 22,047 થયા એવું કંઈક હતું આપણે.
હા, પછી
હા, કેટલા છે? 22,047. એકમ દશક 100 હજાર 10,000, 22,047 દિવસ થયા છે.
એટલા દિવસથી અખંડ દિવસ અખંડ ધૂન હાલે છે.
હા હા હા. અને ખરેખર એટલું સુંદર વાતાવરણ છે સામે. હા, અને જો 61 અખંડ રામધૂન 61 વર્ષ અવિરત, એટલે સતત, જેને કહેવાય 5 મિનિટે બંધ નહીં રહે એવું જ થયું ને.
વર્ષનો નવું વર્ષનું ચાલુ. હા, એવું એવું ચાલુ રાત ને દિવસ.
હે, રાત ને દિવસ વિચાર કરો કેટલા નામ જપ થઈ ગયા છે. હે, અને આવી રીતે સરસ મજાનો છે સામે ચિત્ર. વાહ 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 વાહ.
મંદિર અત્યારે બંધ છે.
કાંઈ વાંધો નહીં, મંદિરમાં આપણા દિલમાં જ બેઠા છે ને ભગવાન.
હા હા, અખંડ આવી ચાલુ છે રાત ને દિવસ.
હે, વાહ વાહ.
અત્યારે બપોરનો ટાઈમ છે એટલે માણસો ઓછા છે.
અચ્છા અચ્છા, નકર સતત.
બપોરનો ટાઈમ. હા, સખત.
હે, વાહ વાહ. તો અહીંયા એમ કહેવાય ને કે રામ રામ ને રામ, નથી બીજું કાંઈ કામ.
રામ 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 રામ, કાંઈ નહીં. હા,
વાહ વાહ વાહ.
મંદિર કેટલા વાગે ઉઘડતું?
4 વાગે.
બરાબર.
4 વાગે ખુલશે.
હા હા હા. તો ભગવાનને કઈ અમારી અરજી અહીંયાથી સ્વીકારી છે મારા વાલા.
હા, સ્વીકાર મારા વાલા.
તું તો જુએ છે ને.
હા, બધા જોઈએ.
અને આ બાજુ સતત.